નમસ્તે મિત્રો, સ્વાગત છે દેવકૃષિ ઓર્ગેનિક ખાતરની અંદર. અહીંયા તમે જે પાક જોઈ રહ્યા છો મરચીનો પાક છે. થોડા સમય પછી આ જ વિડીયોની અંદર તમે રીંગણનો પાક પણ જોઈ શકશો. તો ખાસ અમારું આ ઓર્ગેનિક ખાતરનું એક નવું અભિગમ આપ સમક્ષ અમે મૂકી રહ્યા છીએ. સૌ ખેડૂત મિત્રો માટે આ ખૂબ જ ઉપયોગી. અને એના કન્ટેન્ટની હું તમને વાત કરું મુદ્દા ઉપર, તો જેની અંદર વાપરવામાં આવે છે લીંબોળીનો ક્રશ, એરંડિયાનો ખોળ, કાજુ ખોળ, મરઘાનું ચરક, મહુડા ખોળ અને માછલીની ફોતરી. કે આનો કોઈ બીજો દુરુપયોગ છે નહીં, મતલબ તમે જમીનમાં કદાચ વધારે નાખી દો તો પણ કોઈ જાતનું નુકસાન થતું નથી. તમારા પાકને ખૂબ જ મહત્વતા આપે છે. બાગાયત પાકની અંદર, ખરીફ પાકની અંદર બધી જ રીતે ઉપયોગી છે. તો ચાલો જાણીએ ખેડૂત મિત્ર પાસેથી એમનું શું કહેવું છે.
ધમલપર ગામમાં ભાવેશભાઈ મોહનભાઈ પાનસુરિયામની વાડીએ અમે વાડી ભાગ રાખ્યો છે, વાડી વાવવા આવ્યા હેવી. એમાં આપણે બકાલામાં વાવેતર કર્યું છે રીંગણીનું. એટલે રીંગણીમાં આપણે ખાતર એક નાખ્યું છે દેવ કૃષિ. હવે એમાં આપણે ઉપયોગ કર્યો છે ખાલી ચાર ચાનો આમાં વીઘાકમાં. તો વીઘાકમાં ચાર ચાનો ઉપયોગ કર્યો છે એટલે એમાં ઘણો તફાવત આપણે છે. જો આ રીંગણીમાં આટલી ડાળીઓ બહુ ફેલાય છે, ફાલ ફૂલ બધું સારું છે અને ઉતારો બહુ સારો આપે છે. વેચવામાં, રાજકોટ જવામાં ઘણો ફાયદો, ભાવ તાલમાં બધી ફેર છે. અને તે સિવાયને આપણે બાજુમાં છે એ રીંગણીઓ બધી નીચી છે. ચાર ચાની રીંગણી જો આવડી છે, અહીંયા ઠેઠ આપણે ભોગી છે અને ડાળીઓમાં બહુ આખા ફાટલામાં ફેલાઈ ગઈ છે બે બાજુ. અને ઉતારામાં બહુ સારું છે. વીઘે આમાં જો નાખવું હોય તો પચીસ કિલો ખાતર જોઈ. આપણે તો ચાર ચામાં આપણે ઉપયોગ કર્યો છે ખાલી દસ કિલોનો. તો વીઘામાં આપણે પચીસ કિલો ખાતર નાખવી તો બે વખત નાખવી તો એનું રિઝલ્ટ પણ સારું આપે છે, ફળ સારું આપે છે, ફાલે ફૂલે બહુ સારું છે અને ઉતારામાં બહુ સારું છે. રીંગણીમાં બહુ ખાતર ઉપયોગ ગમે બકાલામાં હાલે, ગમે ઉપયોગ કરવો હોય તમારે તો એ કરી શકવી છે.
તો મિત્રો, આ ખાતરનો ઉપયોગ ખૂબ સરસ રીતે જમીનની ફળદ્રુપતા વધારવા માટે, છોડના વૃદ્ધિ અને વિકાસમાં ઉપયોગી છે. પાકના ફૂલમાં વધારો કરે અને ફૂલને ખરતા અટકાવે અને પાકના ઉત્પાદનમાં વધારો કરે છે. અને મેં પહેલાં જ કીધું કે આ ખાતરનો જમીનમાં વધારે ઉપયોગ કરવાથી કોઈ પણ જાતનું નુકસાન થતું નથી. તો બિંદાસ આપના પાકમાં વધારો કરવા માટે પણ અત્યારે જ તમે સંપર્ક કરો, જે અહીંયા વિડીયોની અંદર પણ તમને નંબર આપેલા છે અને કેપ્શનની અંદર ડિટેલ્સમાં પણ નંબર આપું છું. બન્યા રહો અમારી સાથે વધુ વિગત માટે.